જે આપનો પરિચય અને આપની પાસે જે છેતરપિંડી થઈ છે, શું છે આમાં આખી વિગત?
મારું નામ નૈનેશ કુમાર પ્રફુલભાઈ પટેલ છે. નડિયાદ મરીડા રિંગ રોડ પર પી.એસ. પટેલ પેટ્રોલ પંપ મારો આવેલ છે અને આ પેટ્રોલ પંપ પર સન 2021-22માં કરણસિંહ માખણસિંહ ચૌહાણ મારા પેટ્રોલ પંપ પર BMW ગાડી સાથે આવેલા અને એમનો ઠાઠમાઠ જોઈ અને એમના ડ્રાઈવર બે બોડીગાર્ડ સાથે પેટ્રોલ પંપ પર આવેલા અને મને ઓફિસમાં મળેલા. તે ટાઈમે એમણે મને જાણ કરી કે મારે નડિયાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ L&T કંપનીમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં જે મારું કામ ચાલે છે L&T કંપનીમાં, એટલે મારે ડીઝલની જરૂરિયાત વધારે છે અને હું આપના પેટ્રોલ પંપ પર ડીઝલ મને તમે ક્રેડિટ પર આપો એવું મને જણાવેલ. તો પછી મેં એમને પૂછ્યું કે તમે મને પેમેન્ટ કેવી રીતના આપશો? તો એણે મને એવું કીધું કે મારું પેમેન્ટ મહિને દોઢ મહિને L&T કંપનીમાંથી આવે છે, પણ હું તમને પેમેન્ટ 15-20 દિવસમાં આપી દઈશ. પછી બધી ચર્ચા કર્યા પછી અમે નક્કી કર્યું કે પાર્ટી સારી કંપની છે, દીપ ઇન્ફ્રા ટોલવે પ્રાઇવેટ લિમિટેડ કંપની, એને મને ઓળખાણ આપી. એટલે મને લાગ્યું કે પાર્ટી જેન્યુઅન છે અને સારી કંપનીની છે. એટલે પછી અમે ડીઝલ આપવાનું એમણે નક્કી કર્યું અને એમણે એવું કહ્યું કે મારી ટેન્કર તમારા પેટ્રોલ પંપ પર આવશે અને હું કહું એ પ્રમાણે તમારે મારા ટેન્કરમાં ડીઝલ ભરી આપવાનું. બધું કઈ વાંધો. એટલે પછી અમે ડીઝલ એમણે 3 તારીખથી અમે ચાલુ કર્યું અને લગભગ 35,000 લીટર ડીઝલ અમે એમને ટોટલ એમને આપ્યું છે, જેની કિંમત 31,17,800 રૂપિયા આજ દિન સુધી હજુ કરણસિંહ ચૌહાણે અમને ચૂકવેલ નથી. અને 15 એકથી 3 તારીખથી ચાલુ કરીને 15 તારીખ સુધીનું અમે એને માલ આપ્યો. પછી એના પેમેન્ટની અમે ઉઘરાણી કરી તો કરણસિંહ માખણસિંહ ચૌહાણે અમને અલ્લા તલ્લા કરી અને પેમેન્ટ મારું આગળ અટકેલું છે, આવે એટલે હું તમને આપી દઉં આપી દઉં કરીને અમને 2-3 મહિના ગોળ ગોળ ફેરવ્યા. પછી એક ટાઈમ એમણે આવીને પેટ્રોલ પર અમને ચેક આપ્યો 31,17,800નો. એ ચેક અમે બેંકમાં, અમારી SBI બેંકમાં જમા કરાવતા તે ચેક પણ બાઉન્સ થયેલ છે. અને અમને એવું લાગ્યું કે આજ કરણસિંહે અમારી જોડે ઈરાદાપૂર્વક પ્રી પ્લાનિંગ કરીને અમારી સાથે છેતરપિંડી કર્યું, અમને જાણ થઈ. એ પછી અમે વારંવાર એમની જોડે છેલ્લા 2 વર્ષથી ઉઘરાણી કરીએ છીએ, પણ આજ દિન સુધી અમને કરણસિંહ માખણસિંહ ચૌહાણ એક પણ રૂપિયો આપ્યો નથી અને પેમેન્ટ આપવાના વાયદા કરીને અલ્લાહ તલ્લા કર્યા કરે છે. એટલે અમે હમણાં 2 દિવસ પહેલાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં કરણસિંહ માખણસિંહ ચૌહાણ દીપ ઇન્ફ્રા ટોલવે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક સામે છેતરપિંડીનો ઈરાદાપૂર્વક જે અમારી છેતરપિંડી કરી એની સામે અમે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન અમારી એટલી અરજી છે કે આ આરોપીને પકડી લાવી એની કડક ને કડક કાર્યવાહી કરીને અમને અમારા પૈસા મળે તેવી અમારી એક આશા છે પોલીસ સામે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.